તો જોઈએ ગુજરાતની નાટ્યકળા. તો પારસી નાટક મંડળીની સ્થાપના ક્યારે થઈ? 1853માં રુસ્તમ જાબોલી અને સોહરાબ વડે 1853. એલ્ફિન્સ્ટન નાટક મંડળીની સ્થાપના ક્યારે થઈ? તો 1857. કોના વડે? તો પારસી નાટક મંડળી વડે. નાટક ઉત્તેજક મંડળીની સ્થાપના કોણે કરી હતી? તો કેકુસરો કાબરાજી વડે. હરિશ્ચંદ્ર નાટક કોનું હતું? રણછોડભાઈ ઉદયરામનું. ગુજરાતીમાં રંગભૂમિની શરૂઆત રણછોડભાઈ ઉદયરામ વડે. ગુજરાતી નાટકના પિતા મહેતાજી નાટ્ય મંડળીના માધ્યમથી. મુંબઈમાં નાટકોનું મુખ્ય કેન્દ્ર કયું હતું? તો Princess Street Kalbadevi, Princess Street Kalbadevi. અમદાવાદમાં દેશી નાટક સમાજ સ્થાપક ડાહ્યાભાઈ ઝવેરી, કેશવલાલ અને શિવરામ અધ્યાપક. અમદાવાદમાં દેશી નાટક સમાજના સ્થાપક કોણ હતા? ડાહ્યાભાઈ ઝવેરી, કેશવલાલ અને શિવરામ અધ્યાપક. ગુજરાતી રંગભૂમિના નાટકોને મઠારવાનો પ્રયત્ન કોણે કર્યો? તો રમણલાલ વસંતલાલ અને કનૈયાલાલ મુનશી. ગુજરાતી રંગભૂમિમાં વાસ્તવલક્ષી નાટક કોણે રજૂ કર્યા? તો ચંદ્રવદન મહેતા. સુરત મહાનગરપાલિકા વડે પ્રતિવર્ષ ત્રિઅંકી નાટ્ય સ્પર્ધા યોજાય છે. અમૃત કેશવ નાયક નાટ્ય કલાકાર હતા. ફૂલચંદ માસ્ટર નાટ્ય કલાકાર હતા, ઉપરાંત ચિત્ર શિક્ષક, કવિ અને લેખક હતા. જયશંકર સુંદરી નાટ્ય કલાકાર, જન્મ વિસનગર ઊંઢાઈ ગામ. જયશંકર સુંદરીએ 12 વર્ષની ઉંમરે સૌભાગ્ય સુંદરી નાટકમાં સ્ત્રીની ભૂમિકા ભજવી હતી. જયશંકર સુંદરીની મૂળ અટક ભોજક હતી. જીવનમાં કુલ 2 નાટકમાં પુરુષની ભૂમિકા ભજવી હતી. જયશંકર સુંદરીની આત્મકથા થોડા આંસુ થોડા ફૂલ. અમદાવાદમાં નાટ્ય વિદ્યા મંદિર અને નટમંડળની સ્થાપના જયશંકર સુંદરીએ કરી હતી. હસમુખ બારાડી નાટ્યકલા સાથે જોડાયેલા છે. જન્મ રાજકોટ. ઇસરોમાં કાર્યક્રમ નિર્માતા બન્યા હતા હસમુખ બારાડી. યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ માટે પ્રીવી પ્રોડક્શન પર પાઠ્યપુસ્તક શ્રેણી તૈયાર કરી હતી હસમુખ બારાડીએ. રણછોડભાઈ ઉદયરામ દવે નાટ્યકલા સાથે જોડાયેલા છે. જન્મ મહુધા ખેડા. મુંબઈ ગુજરાતી નાટક મંડળીની સ્થાપના રણછોડભાઈ ઉદયરામ દવે દ્વારા થઈ હતી. લલિતા દુઃખદર્શક નાટક રણછોડભાઈ ઉદયરામ દવેનું હતું. જસવંત ઠાકર નાટ્યકલા સાથે જોડાયેલા. જન્મ ખેડા. ભરત નાટ્યપીઠ મંડળીની શરૂઆત જસવંત ઠાકર દ્વારા થઈ હતી. INT Indian national theatre સ્થાપના 1943. ભવાઈ શબ્દનો અર્થ ભવ એટલે જગત, આઈ એટલે માતા. ભવાઈમાં કેન્દ્ર સ્થાને અંબા માતા હોય. ભવાઈની શરૂઆત 14મી સદીમાં અસાઈ ઠાકર વડે. ભવાઈના પિતા અસાઈ ઠાકર અને અસાઈ ઠાકરનું સાચું નામ શું હતું?
આગળ કંઈક આસારામ આવતું હતું, આસારામ, બરાબર. પછી જોઈએ અસાઈ ઠાકરનો જન્મ સિદ્ધપુર પાટણ ઔદિચ્ય બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. અસાઈ ઠાકરનો પ્રથમ વેશ રામદેવ પીરનો વેશ, કુલ 360 વેશ ભજવ્યા હતા. અસાઈ ઠાકરના પિતા રાજારામ, એમના ત્રણ પુત્રો કયા કયા? કેશવરામ, ભલારામ, અસાઈત. કેશવરામને બે પુત્રો હતા, રામ અને રતન. અસાઈતને ત્રણ પુત્ર હતા, જયરાજ, માંડણ અને નારાયણ. જયરાજ, માંડણ, નારાયણ. તેથી તેઓ તરગાળા કહેવાયા. ભવાઈ જે રમાય તે જગ્યા એને ચાચર કહેવાય, જેનો આકાર ગોળ હોય. ભવાઈમાં જે મંડળી હોય એને પેડું કહેવાય. સ્ત્રીનું પાત્ર ભજવનાર કાંચળિયા, પુરુષનું પાત્ર ભજવનાર મૂછબંધ, મુખ્ય પાત્ર નાયક, વેશ શીખવનાર વેશગોર, પાત્રનું આગમન અવાણું. અચાનક પાત્રનું આગમન થાય તો મેલાણી. પાત્રનું આગમન તો અવાણું, અચાનક પાત્રનું આગમન મેલાણી. પૈસા સાચવનાર વ્યક્તિ ગલ્લો. મંડળીમાં કોઈ પૈસો આપે તે સિલક. મોઢા ઉપર કપડું બાંધી કોઈ પાત્રનું આગમન થાય એટલે લાછોરી. વાજિંત્ર વગાડનાર મંડળી એટલે પડધારી. પછી જસમા ઓડણનો વેશ છે એમાં મસ્કરો રંગલો, ઝંડા ઝૂલણના વેશમાં મસ્કરો અડવો અને કાનગોપીના વેશમાં મસ્કરો સુખાજી. ભવાઈ ભજવવાનો સમયગાળો પોષ મહા, વૈશાખ જેઠ, શ્રાવણથી નોરતા. ભવાઈ આધારિત પ્રથમ નાટક કયું હતું? તો મિથ્યાભિમાન, મિથ્યાભિમાન. ભવાઈ આધારિત પ્રથમ ફિલ્મ બહુરૂપી. ભવાઈ આધારિત નાટક હોહોલિકા. રચના કોણે કરી હતી? ચંદ્રવદન મહેતા. ભવાઈનો વેશ લીલા કોણે રચના કરી હતી? તો ભવાઈનો એક વેશ છે લીલા, એની રચના બકુલ ત્રિપાઠી. ભવાઈ વિશે નિબંધ લખી પીએચડી કરનાર સુધાબહેન દેસાઈ. ભવાઈ માટે મેના ગુર્જરી વેશ કોણે લખ્યો? તો રસિકલાલ પરીખ. ભવાઈ જેવું લોકનાટક મહારાષ્ટ્રમાં તમાશા તરીકે ઓળખાય છે અને ઉત્તર પ્રદેશમાં નૌટંકી. ભવાઈ ગુજરાતમાં લોકનાટક છે જ્યારે રાજસ્થાનમાં લોકનૃત્ય છે. ભવાઈ આધારિત કૃતિ ભૂંગળ વિનાની ભવાઈ, દલપતરામની રચના. ભવાઈમાં બોલી પટણી હોય. ભવાઈમાં વસ્તુઓ લાવનાર કે લઈ જનાર કોટવાલ કહેવાય. ભવાઈમાં જે નાચ થાય તેને કેરબો કહેવાય. ભવાઈનો પ્રચાર કોણ કરે? વાણંદ સમાજ.